છે.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ ગોદલા બળદની જોડી છે એ વેચવા માટે આવી ગઈ છે. તો જે લોકોને આ જોડી લેવાની હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં આપણે આ ગોદલા બળદ ક્યાં જોવા મળશે અને શું કિંમત છે બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો સૌથી પ્રથમ તો બંને એક જ જેવા ગોદલા બળદ છે અને સારા એવા રૂપાળા એવા બળદ છે અને સસ્તી એવી કિંમતમાં આ ભાઈ છે એને આપી દેવાના છે. તો મિત્રો, જોઈ શકો છો, અમે અમુક ફોટા એના છે એ પણ અમે તમને બતાડી રહ્યા છીએ. ગોદલા બળદ બે એક જેવા છે અને બહુ સારા એવા દેખાતા બળદ છે. અને મિત્રો, જોઈ શકો છો તમે, આ એ બંનેનો કલર સફેદ છે અને બંને એક જ જેવા છે. હવે આ ગોદલા બળદ જોવા ક્યાં તમને મળશે એની માહિતી આપણે આપીએ તો મિત્રો, આ ગોદલા બળદની કિંમત માત્ર 40,000 રૂપિયામાં આપી દેવાના છે ને ગામ બેડી છે, વાછકપર, અને તાલુકો જિલ્લો છે રાજકોટ. માલિકના નંબર છે, વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં માલિકના નંબર આપેલા છે, મોબાઈલ નંબર, એટલે તમે ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો.